વડોદરા શહેર પોલીસ કમિશનરના તાબા હેઠળના હરણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ અમિતનગર સર્કલ પર મુસાફરો તથા પાર્સલ લેવા માટે ઊભા રહેલા એક કાર ચાલક પર ત્રણ માથાભારે શખ્સોએ હુમલો કર્યો હતો. અમિતનગર સર્કલ પર અગાઉ અનેક વખત મારામારીના બનાવો બન્યા હોવા છતાં મુસાફરી કરતા વાહન ચાલકો પાસેથી હપ્તા ઉઘરાવનાર દલાલો ફરીથી સક્રિય થઈ ગયા છે, ત્યારે શૈલેષ ભરવાડ અને તેના સાગરીતોએ તારે ગાડી અહીંયાથી ભરવાની નહીં કહીને પાર્સલ લેવા ઊભેલા જાલમસિંહ વણઝારા પર હુમલો કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે હરણી પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. સરકારી શાળાઓમાં નોકરી કરતા શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશ પ્રવાસે ગયા હોવાની ઘટનાથી સફાળી જાગેલી સરકારે તમામ વિભાગો પાસેથી લાંબી રજા પર તેમજ વિદેશ પ્રવાસે ગયેલા સરકારી બાબુઓની માહિતી મંગાવી છે, જેના ભાગરૂપે હવે ડીજીપી કચેરી દ્વારા તમામ શહેર પોલીસ કમિશનર, રેન્જ ડીઆઈજી અને જિલ્લા ડીએસપી પાસે લાંબા સમયથી બીમારી સહિતના કારણોથી રજા ઉપર ગયેલા પોલીસ કર્મચારીઓની માહિતી મંગાવવામાં આવી છે, જેમાં જે પણ પોલીસ કર્મી વિદેશ જવા માટે રજા લઈને ગયા છે તેઓ ક્યારે પાછા આવવાના છે તે તમામ માહિતી મંગાવવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચેની મેચના ગેરકાયદેસર સ્ટ્રીમિંગને લઈને અમદાવાદ ઈડીની ટીમે દેશના 20 જેટલા સ્થળોએ દરોડા પાડ્યા છે, જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમે જૂન મહિનામાં બે આરોપીની ધરપકડ કરી હતી, જે બાદ ગેરકાયદે સ્ટ્રીમિંગ દ્વારા સટ્ટો રમાડાતો હોવાનો ખુલાસો થયો હતો અને આ તપાસમાં સામે આવ્યું હતું કે પાકિસ્તાનના અઝહર નામના વ્યક્તિ સાથે ઊંઝાનો દિવ્યાંશુ પટેલ સંપર્કમાં રહીને ગેરકાયદેસર રીતે મેચનું સ્ટ્રીમિંગ કરતા હતા, જેને પગલે અમદાવાદ ઈડીની ટીમે અમદાવાદ સહિત દેશભરના 20 જેટલા સ્થળોએ દરોડા પાડી 2 કરોડની ક્રિપ્ટો કરન્સી જપ્ત કરી હતી.